હેલો મિત્રો, જય માતાજી. આપણે એક નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. અને આપણે મસ્ત તૈયાર થઈ ગયા છીએ અને અમારી રીતિકા બેને જો જાગી ગયા છે. હા રીતિકા, શું કરે તું ઈ બટા? જો રમે છે ઈ પારા એ રમે છે. હા, આપણે આ જો કારખાને રજા છે એટલે આ સીવી આપણે ઘરે જ તે આખો દી હિતિકા બેન હારે જ છે.
આવી.
કાંઈ હિતિકા સિરાઈ લીધું? જો અમારી રીતિકા બેનની મેગી બને છે. કાંઈ હિતિકા બેન? હિતિકા બેન કે અમારે મેગી ખાવી છે અટાણમાં, તે એની મમ્મી મેગી બનાવી દેશે. તો વિડીયોમાં કન્ટિન્યુ આગળ સુધી બન્યા રહીજો. અમારી હિતિકા બેનની મેગી બનીને તૈયાર થઈ ગઈ છે. કાંઈ હિતિકા, ગરમે ગરમ જો.
હાલો બધા મેગી ખાવા.
હાલો બધા મેગી ખાવા. અમારી રીતિકા બેન કે અટાણમાં મેગી ખાવી છે, તો દુકાને અટાણમાં લઈ ગયા મેગી લેવા. કાંઈ હિતિકા, ગરમ છે, મૂક દે કડે ઠરવા દે. જો મેગી બનાવી દીધી એની મમ્મી અટાણમાં કે મેગી ખાવી જાય કે તરત કે મેગી ખાવી છે. હમ બહુ ભાવે મેગી હિતિકા તને?
હા, ને ભાઈએ.
કે મને ન ભાવે.
કોને ભાઈએ?
તને ભાવે એકને.
આવું ખીચડી.
તું હાડા નીકળે છે ને જે તો ગરમે ગરમ છે એટલે તું હાડા ન નીકળે.
ખાવથી.
હે?
તારે ખાવથી.
તું વિકા બેન શું કરે છે?
એવું ગઈ હતી.
હુઈ ગઈ છે. તે હું જોતો આવું જાય કે નથી ગઈ હો મારે ખાવા.
હા, થાવ થાવ.
જો અમારે તુવિકા બેન હુતા છે હજી હજી અટાણે જ હુતી છે,
ઇનાઈ જાગ્યા.
હુતી છે. હિસકો વાંચીને બહાર વ્યા દેવી. હાલો ઈતિકા બેન, તમે મેગી મળો ખાવા.
હું ખીલી ગઈ.
હા, ઠરી જ ગયો હોય ને હવે. હજી છે સહેજ સહેજ ગરમ ગરમ તો છે હજી.
હમ. છે.
ફૂંક મારીને ખાવા મળવાનું. હું ખવડાવું?
હમ.
હું ખવડાવું ના. રીતિકાબેન મેગી ખાઈ લીધી છે અને જો દીદીને રમાડવા વ્યાયા છે બહાર. દીદીને જો બહાર લઈ લીધી છે ખાટલે. કાંઈ તીકા રમાડે છે ને તું? જો અમાર ધુવિકા બેન ઉતા છે જે. કા ધુવિકા બેન જાગે છે કે ઈતિકા?
માવો છોટો.
જો રમાડવા મળી છે. એમ ન કરતી હો, વગાડતી નહીં હો. જો ઈતિકા બેન રમાડે, ઉતી હોય ને તો હિસકો હોતર નાખે. કાંઈ ઈતિકા બેન, નાની દીદીને રમાડવાની. જો હાથ કરે ઈ આંગળે ચાલે છે. હે ઈતિકા, તારી આંગળે ચાલે છે ઈ ચાલે ઠીક.
કોની?
જો હા, રમાડો તો જાગે જ છે ધુવિકા. કા ધુવિકા જાગે છે હિતિકા? હવે કોટ કાઢ નાખો, ટાઈટ વહી ગઈ નહીં. હવે તડકો થઈ ગયો. હમ જો ધુવિકા બેન અમારા અટાણે જાગ્યા છે. કા ધુવિકા બેન? તો ઈતિકા બેન, અમારી ઈતિકા બેન મસ્ત નાઈન તૈયાર થઈ ગયા છે. કાં ઈતિકા બેન? ધુવિકા બેનને રમાડતી હતી, પછી અટાણે નાઈ નાખી છે. નાઈ નાખી ને હવે
હવે તમે નાવ.
નાઈ નાખ્યો.
કઈ અત્યારે નાવ. નાના માય માય બાનું પેટે છે બોલી કલા ધાનું બાળા તે.
હું કરવા જવાનું?
હા, ડી ડી બા દે લા દુમ.
હું કરવા જવાનું? રાયડું ન નખાય, ધુવિકા જાગી જાય.
બુ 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 ટી.
ઈતિકા,
ના ના.
જો અમારી ઈતિકા બેન બપોરા કરવા બેસી ગયા છે. કાં ઈતિકા બેન? બપોરાનું ટાણું થઈ ગયું છે, બપોરા કરવા બેસી ગયા છે. હું ઈતિકા બેન બપોરામ છે?
બુ.
હે,
થા.
શાક શેનું શાક છે?
આનું.
એનું નામ ન હોય? કોબીનું.
કુબીનું.
કોબીનું શાક છે, મૂળા છે, ડુંગળી.
મુલા ચાયા.
એ તાર મમ્મી તો હોય.
હું જોઉં.
ના ના, એ હમણાં તો એને કહેતી આવશે. હાલો બધાય બપોરો કરવા.
હાલા બધા કોલો કોલા. હાલા બધા એમ ગદા ધમા.
એમનું કહેવાય. જો અમારી રીતિકા બેન જાગી ગયા છે અને જાગીને તરત બેસી જશે ખાવા. પાંચ વાગી ગયા છે, પાંચ વાગ્યા જાગ્યા, બપોરના હોઈ ગયા હતા જમીન. ખાઈ રીતિકા બેન? ખાઈ લે, પછી હવે રમવાનું હો.
લીલી.
હા, એમાં સોલેલું ન કરવાનું હોય, એમાં બટકે બટકે ખાવાનું હોય.
લાલી.
કોબીનું શાક છે ને એમાં સોલેલું કરે છે રીતિકા બેન. કઈ રીતિકા
બધા ખાવા.
ખાવા ખાઈ લેવો. શું કરો છો હિતિકા બેન?
હું સ્વામી.
હું રેને રમો છો? હે,
એ પપ્પા, હું બી આવું છું.
હું બનાવે?
હું પોતો એ પપ્પા.
લોલીપોપો મોટો.
હા.
તો હિતિકા બેને તુરના દાણા ફોયલા છે, તુરના દાણાની લાયન કીધી દીધી છે. કાંઈ હિતિકા બેન?
હા.
એ દાણા લાયન ન કરાય, ઓલી ટબોડીને ભરી લે પાછી.
ના ના.
એ ખાવાના હોય, હેઠા ન મુકાય ના.
હાલ હિતિકા
હમ
એટલે
એટલે કામે
તુવિકા શું કરે છે?
એવું ગઈ તો હોય.
ઉઈ ગઈ છે કે હું જોતો આવું. જો અમાર તુવિકા બેન હુતા છે, જે બપોરના હુઈ ગયા છે, જે હુતા છે. અને હિતિકા બેન રમે છે. કાંઈ હિતિકા બેન?
હા.
એક તુવિકા હુતી છે.
હમ.
હા, અમારી હિતિકા બેન વાળું કરવા બેસી ગયા છે.
હમ.
મમ્મીને જો શાક દેશે.
હમ.
કાંઈ હિતિકા, જેનું શાક છે હિતિકા?
નાદાનું.
દાણાનું શાક છે, દૂધ છે, રોટલી છે.
રોટલી છે, થાક છે, દૂધ પીથે, ફોન પીથે, પીથે પીથે આ.
ઠીક. ધુવિકા બેન જો અમારી જે હુતા છે, બપોરના હુઈ ગયા છે, જે હુતા જ છે. પછી આખી રાત જાગવાનું. કાંઈ હિતિકા? આખી રાત જાગવાનું.
કોને?
હિતિકા બેન ન જાગે, ધુવિકા બેન ને આખી રાત જાગવાનું.
કોને?
ધુવિકાને હાલો બધા વાળું કરવા કે.
હા, બધા આલુ કરા. બધા ગાડા ખાવા.
તું સો ગાંડી,
હા, બધા ગાડા ખાવા.
એમ નો કહેવાય,
ક્રિયા.
નો કહેવાય, ફ્રેન્ડ કહેવાય આપણા બધા, એમ કહેવાય.
હે.
હે, પછી તાર વલોર ગઈ નહીં જોવે કોઈ, એમ કહીશ તો.
આ બધા ખાવા.
હા બસ એમ કહેવાય.
આ બધા ગાડા ખાવા.
લે જો પાછી તો આમાં રીતિકા બેન વાળું કરીને બોર મળ્યા છે ખાવા આવે. કાંઈ તીકા, એ શું છે તીકા?
ઈ
ટમેટા કહેવાય, ટમેટા. જો હિતિકા બેન ટમેટે રમે છે, નનકા નનકા છે કાસા હાવ.
ઈ
જો અને જો આ છે બોર. કાંઈ તીકા, બોર ભાવે તને? હા બસ એમાં નાખવાના બી હો.
બહુ ભાવે.
હમ હાલો બધા બોર ખાવા કે.
આ બધા બોલ ખાવા.
તને બહુ ભાવે? ઠીક. તો હિતિકા બેને વાટકો ભરી લીધો છે બોરનો, મળ્યા છે ખાવા.
કયું કયું?
કાળું બોર છે, પાકી ગયેલું છે, એ સુકાઈ ગયેલું, એ સારું હોય ખા.
આ
હા,
આવું હુરી
સુકાઈ ગયું.
ખાધું.
હમ
આવું ખાયું ગયું છે.
હા, ખાવા મળો.
બધા ઉઠી ગયા.
જો આપણો વ્લોગ હવે અહીંયા જ પૂરો કરવીએ છીએ. તો વ્લોગમાં નવા હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.
આઈ કલા ખા કલા છપ કલા.
Bye bye.
Bye bye.